મુન્દ્રામાં ફરી એકવાર માદક પદાર્થ ગાંજો ઝડપાયો. કચ્છના મુન્દ્રામાં ફરી એકવાર ભારે જથ્થામાં ગાંજો ઝડપાઈ રહ્યો છે. મુન્દ્રાના પાવાપુરી ચાર રસ્તા પાસે પશ્ચિમ કચ્છ એસઓજી દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જેમાં મીઠુકુમાર ખ્યાલરાયના કબજામાંથી પાંચ પોઈન્ટ ત્રણસો ચાલીસ કિલો ગાંજો મળ્યો છે, જેની કિંમત ત્રેપન હજાર ચારસો છે. ઉપરાંત આરોપીની પાસે બે મોબાઈલ ફોન અને રોકડા છસો પાંચ પણ જપ્ત કરવામાં આવ્યા છે. આ કેસમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઘટના ત્રણ દિવસ પહેલા પણ મુન્દ્રામાં એક બિહારી યુવકની ધરપકડ થઈ હતી, જેને કુરિયર દ્વારા ગાંજો મંગાવવાનો આરોપ હતો. આથી મુન્દ્રાની એસઓજી ટીમ દારૂ અને ગાંજાની ગેરકાયદેસર હેરાફેરી રોકવા માટે સૌથી પહેલ કામગીરી કરી રહી છે. આ પગલાંથી કચ્છમાં નશા પર કડક નિયંત્રણ લાવવામાં મદદ મળી છે. એસઓજી તરફથી કરવામાં આવેલી આ કાર્યવાહી ગાંજાની વિતરણ શૃંખલા તોડવા માટે મહત્વપૂર્ણ કહી શકાય છે, કારણ કે હેરાફેરી સાથે સંકળાયેલા આરોપીઓ આ વિસ્તારમાં શાંતિ અને કાનૂની વ્યવસ્થા માટે ખતરો બનતા હતા. લોકો અને પોલીસ અહેવાલ મુજબ હવે ટુકડીએ ગેરકાનૂની પ્રવૃત્તિઓમાં સખત નિકાલ કરવાની પોલીસ પ્રતિબદ્ધ છે. આ પગલાએ સ્થાનિક સમુદાયમાં નરમાઈ અને શાંતિનું વાતાવરણ જાળવવામાં મદદ કરી છે. આગળ પણ કચ્છ પોલીસ અને એસઓજીની ટીમ ગેરકાયદેસર નશા પુરવઠા સામે સખત કાર્યવાહી કરી રહેલ છે અને આવું કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ફરી ન થતી રહે તે માટે સતત જાગૃતિ અને ગંભીરતા સાથે કામ કરી રહી છે.